ખેડૂત મિત્રો, મારુતિ નર્સરીમાં આપનું સ્વાગત છે. આ છે મારુતિ નર્સરી, ગામ મોટી મોણપરી, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. આવો બતાવીએ આજે તમને મારુતિ નર્સરીમાં અવનવી વેરાયટીઓ. મિત્રો, અમારે પાસે ફ્રૂટમાં બાગાયત માટે સો કરતાં પણ વધારે જાત છે. કેસર આંબા છે, આ છે જાંબુ, આ છે એના મધર પ્લાન્ટ છે. એની બાજુમાં છે ફણસ, મોટી આંબાની કલમો. આજે તમને બતાવીશું બારમાસી આંબાની કલમમાં લાગેલા ફ્રૂટો. મિત્રો, આ છે અમારા આંબાની કલમો, નાની મોટી સાઇઝની વેરાયટીઓ, જેમાં અઢી ત્રણ ફૂટ, ત્રણથી ચાર ફૂટ, ચારથી પાંચ ફૂટ, પાંચથી છ ફૂટ અને છથી સાત ફૂટની ઊંચાઈવાળી કલમો. આ છે બધી આંબાની અવનવી વેરાયટીઓ, જેમાં ખોડી જાત છે, મિયાઝાકી છે, દૂધ પેંડો છે. આ છે દૂધ પેંડો. આ રહી બારમાસી આંબાની કલમ, બારમાસી આંબાની કલમ. બારમાસી આંબાની કલમના રોપામાં લાગેલી કેરી. મારુતિ નર્સરી, ગામ મોટી મોણપરી, મોબાઈલ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું પંચાવન ચોરાણું તેત્રીસ. અમારે પાસે ત્રીસ કરતાં પણ વધારે જાતના આંબાની કલમો હાજરમાં મળશે.